રાષ્ટ્રીય પર્વ પંચોતેરમાં પ્રજાસત્તાકના દિવસ નિમિત્તે દાંતીવાડા કોલોની સીપુ વસાહત ખાતે ચેતનાબેનના હસ્તે ધ્વજવંદન ફરકાવવામાં આવેલ. સીપુ વસાહત પ્રાથમિક શાળામાં બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયા, જેમાં રાસ ગરબા, સોશિયલ ઇન્સ્ટાગ્રામ ડાન્સ વગેરે કાર્યક્રમો કરવામાં આવ્યા. સાથે વાલીઓ દ્વારા બાળકોને પ્રોત્સાહન ઇનામ આપવામાં આવેલ અને ધર્મજ ફાઉન્ડેશન તરફથી એકથી આઠ ધોરણના વિદ્યાર્થીઓને કીબોર્ડ આપવામાં આવ્યું અને ગ્રામ લોકો દ્વારા સ્કૂલ માટે જે જે પ્રવૃત્તિ કરાવવામાં આવી તેના તરફથી સ્કૂલના શિક્ષકો, સ્ટાફ તથા એસએમસીના તમામ સભ્ય સાથે રાખી પ્રમાણપત્ર આપવામાં આવ્યું અને બાળકો દ્વારા હાથમાં ધ્વજ લઈ કોલોની ચારો પ્રભાત ફેરી ભારત માતા કી જયના નારા લગાવ્યા. તેમજ શિક્ષકોના પૂરા સ્ટાફે વાલીઓને બાળકોને ખૂબ જ સાથ સહકાર આપ્યો.
સાથે સાથે આજના દિન પ્રસંગે સરકારશ્રીના પ્રવર્તમાન નિયમો અનુસાર સરદાર કૃષિનગર ક્લસ્ટરના શિક્ષકો પૈકી સીપુ વસાહત પ્રાથમિક શાળાના શિક્ષિકાબેન સોનલબેન જોશીનું પ્રતિભાશાળી શિક્ષક તરીકે પણ આજ રોજ સન્માન કરવામાં આવ્યું છે. તો શાળા પરિવાર અને એસએમસી પરિવાર તેમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવે છે, ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવે છે.
આપણી સ્કૂલના એક વિદ્યાર્થી જે દાંતીવાડા કોલોનીના છે, એમની સાથે પણ વાત કરીશું, શું કહેવા માગે છે એમ.
આજે પંચોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે હું સીપુ વસાહત સ્કૂલમાં પંદર વર્ષે પણ આવ્યો હતો. એનો એ અને જૂનો જ પ્રેમ મને મળ્યો છે, તે બદલ હું સ્ટાફગણ, ગુરુજનોનો દિલથી આભાર માનું છું.
રિપોર્ટર પ્રવીણભાઈ રાવલ, દાંતીવાડા.